એટલે આ શિયાળો આવી ગયો છે ને ચેવી ટાઈટ પડે છે. અરે તને શીરી શીરી નો હોદ તાપા કોમ આવશે. તો તે ભાઈબંધને ભેળા કરીને તાપવું છે કે ના તો હોદે. લાકડું શીરાતું નહીં, લાકડું.
વાતે થઈને હેડ્યો છું અને આ વાટ જાય છે ભેમાજીને ઘરે. તો વિચાર કર્યો છે કે આલેલા પૈસા લઈ આવું ના કે હીરા કોઈ દાડો હાલવા નહીં આવે. પણ આલ્યા તા કેટલા? પોસ વ્યાજ શું છે 10, 15,000 લેવાના છે. એટલે ભેમાજીને કેવું છે કે હવે પૈસા આલો રા ભાઈ, હવે હું નહીં ટકું. અમે ગામમાં જતો હતો ને હવે જઉં છું ડાયરેક્ટ એને ઘરે. લ્યો હડો, એ જાતા હું.
એટલે આ હાથના શીરાતો નહીં, હાથના. એટલે કોણ છે એટલે?
મુ એટલે ગફુરજી.
કોણ મુ દેખાતું નહીં. એટલે ગફુરજી આયા છે. ઓહો, આવો આવો. હા, આઈ ગયા.
રેડી આયા છે.
ચીમકા ભૂલા પડ્યા?
જાતો તો એટલે ગામમાં.
હા.
પછી યાદ આવી, મેં તો ભેમાજીને 5,000 રૂપિયા લેલા છે, મારે 15,000 લેવાના.
ચાર આલે, ચાર આલે તમે મને પૈસા.
મહિના પહેલા ના થાય આલ્યા?
આલ્યા તા?
આલ્યા છે.
મને
બે તો હું વાત કરું તમને બે.
બે હાલો.
આપણે મહિના પહેલા મેં તમને 5,000 રૂપિયા આલ્યા હતા.
મને નહીં ખબર.
એટલે 15 દાડાના ને 15 દાડાના 2,500 ને 2,500 એટલે 15,000 લેવાના છે.
મહિના પેલા નતા આલ્યા ઈ તો.
તો
100 મહિના છે.
હા, તો 100 મહિના છે એટલે વ્યાજ કેટલું શું? 10,000 વ્યાજ ને 5,000 મૂડી. લાભ દળજો ભાઈ, મારા પૈસા જોઈ ભેમાજી. આજ હું પૈસા લીધા વગર ભાઈ નહીં જવાનો. રેડી?
એટલે આ તો ખોટું કર્યું, નતું કહેવાનું. 100 મહિના નહીં છે.
તો
100 દાડા છે એમ કહેતો તો હું તો.
એટલે મારે એવું છે, મારે લોસો પડે છે કે મેં હાલવામાં ભૂલ કરી છે? ઈ ભેમાજી મારે કોઈ ના જોવાનો. તમે બોલ્યા છો ને, તમે બોલ્યા એટલે ભગવાનના મોણા બોલ્યા. તમે બોલીને બીજું બોલો રાખો.
હા.
100 મહિના કીધા છે, હવે હું 100 મહિના રાખવાનો નહીં. 100 મહિનાના પૈસા એટલે 10,000 વ્યાજ, 5,000 મોડી, પૈસા બાપા કરીને 15,000 રૂપિયા આલો રા. નક્કી પછી મને મારી રીતે પૈસા લેતા આવડે છે હો ભાઈ.
તમે વળી તમારી રીતે વળી પાછો મને તો તમે ખબર ને ઓળખતા જ નહીં પાછા ગોમમાં ડોન તો ખબર ને.
તૈયાર હાથા દોડી કરીને પગ ખૂંજીને પગ ધોઈને પોણ પી દઈને પૈસા લઈ રહ્યો છું પણ.
એટલે આ તમે હજી
હા, ભલે મારે હાથા દોડી કરવી પડતી, હું પૈસા લઈ રહ્યો.
તમને પૈસા જોઈએ તેમ
લાવજો હળ તો ભેમાજી, હવે મોડું થાય, હવે હું નહીં ઉભો રૂપિયા.
તમારે પૈસા જ જોવે છે ને?
હોવે જોવે છે, લાવજો.
પૈસા જ જોવે છે ને?
એટલે હોવે પૈસા નહીં જોતા, લ્યો હવે.
પૈસા જ જોવે છે ને? જોવે છે ને તમારે?
ના, હવે જોવે છે, લાવો હળો.
નહીં જોવે? જોવે છે? લે છોકરા, એ છોકરા,
એટલે આવે છે બચારો, બરકણો તો ના થા પૈસા બાપા.
એટલે પણ ચાર નો જો છે, ચાર નો જોવા તો શું મેં ત્યાં હદ્રેશ્વરે કીધું તું.
તેમાં જે આપણે 15,000 રૂપિયા ઘરમાં પડ્યા હોય કે ઉસી પાસેનું કરીને હાલો, પણ મને 15,000 રૂપિયા આલો, હવે
હા.
શું છે આખો દાડો ટવકો પાડ પાડ?
મારે નીકળવાનું છે.
કરો છો?
આપણે પૈસા કેટલા પડ્યા ઘરમાં?
મને નહીં ખબર.
શું મને નહીં ખબર? પૈસા તાર તને ના ખબર હોય તો ક્યાં ખબર? હું તને નહીં હાલતો હોત ના પૈસા કે મેલ પર લે આ ભાઈ.
મને તો આલ્યા જ દે કુદાડો.
નહીં હાલે એમ ગફુરજી.
ભેમાજી, તમને હવે તમે ટાઈમ નહીં માજે, પણ હું ટાઈમ આલો રહ્યો છું હોજ ઉધનો. રેડી? હોજે 100 વાગે આપણે પૈસા જોઈ પૈસા.
હોદ
રેડી?
છોકરા, હોદ સુધી શું કરશે?
તમને ખબર હવે.
એ તમારે જોવાનું ભાઈ, તાકો આપણો નેણો નહીં ને. હવે તમે આલી દીધું, મારે જોયું હોજના પૈસા, ગાડી લાવ.
એમ તો હું શું કહું?
હા, હોજના આવશું 100 વાગે. રેડી?
હું શું તમે આમ તો આવો.
હા, હોજ.
હોદ ના જ જોશે. હોદ ના જ.
અલ્યા હવે પૈસા બાદ ના ચાર આ તો અઠવાડિયા આલવા છે હજી.
ના ના, હોદ ના.
એક મહિનો રાખત ભલે.
મહિનો નહીં ભાઈ, હું હોજે આવવાનો છું. રેડી?
હા, રેડી. હેડો તાતા હેડો. આપણે હું શું હોદ ચકથી પૈસા સેટ કરવું પડશે. આપણે કાંઈ એક્ટિવા પડી છે આમ કા?
એક ઓલું બાઈક પડ્યું ને ઉલ્લે બે પડે.
પેલું એક બાઇક પડી છે. એ બે બાઇક ચાલુ છે. અરે બે એમ કહું ભંગાર મારી લે તો પૈસા થોડા કઈ દો ને.
હડો તરત જ દો.
તરત નહીં રહું. હોદ નહીં કીધું છે. હોદની વાત હોદ હેડ. હું શું કહું, તું યાદના લઈ જા સિરેલા. પછી હું આવું ટોકો પાડો એટલે હો. હાલ ને સુરજ મને પેલા થોડો.
આ તો ગમે ઈ કરીને ભેમા જોડે પૈસા કઢાવે એટલે કઢાવે. 12 મહિનેથી આજ આલું ને કાલ પગારે આલું ને 15 દાડે ને 15 દાડે બો જ બતાય બતાય કરે. એના કરતા ડાયરેક્ટ ના પાડી જાય ને કે હાલવા જ નહીં તો ખબર તો પડે.
લ્યા લ્યા, હાલ તરત હમણાં બેન તો હેડાડ્યા છે. આ ત્રીજો વળી પાછો વળ્યો છે. કાઠું કર્યું છે કે ના હતી દઉં છે નહીં હાલ વગર.
અલ્યા ભેમાજી, નીકળો બહાર, ભાડ્યા છે ભાડ્યા, બહાર નીકળો.
ભાઈ
કીધું અરે હમણાં લાકડા કાપતા હતા, ગાયબ થઈ ગયા.
આ તો ના ના હાથણો નહીં, સાધુનું કાઢતો હતો.
તો એવું છે એમ ને?
હો
તો આટલા તો આ બાજુ પડ્યા રહીએ છે, કાઢવાના આવતું હતું.
એ તો મેં કીધું કાઢતો હું એક બે નાના પતલા.
તો તમે ફોન કર્યો તો એમ કે હું તો બહાર ગયો છું.
હવે બહાર ગયો હતો ને તાર હાલ તરત આવ્યો તો, હાલ તરત આવ્યો તો.
તો ચાર આવી જાઓ. એવું એમ?
હવે હા, શું બોલો તાર શું તમે કેમ કા ભૂલા પડ્યા?
એ હા તો બોલો, હા તો ભૂલા ના પડે શું કરે? 4-12 મહિના છે, આજ આલું કાલ આલું, આજ આલું કાલ આલું, પછી આવવું જ પડે ને.
પણ શું હાલો, શું હાલો, શું
ના છૂટકા. પૈસા નથી લઈ ગયા, ભૂલી ગયા, કોઈ યાદ નહીં એમ કહો હવે.
લઈ ગયો તેમ?
ના, બીજું કોઈક આવી દઉં. બે જ નહીં ને બે તમે એક બે ભેટ નહીં ને ભેમાજી.
કેટલા લઈ ગયો તો? હવે લગભગ મારા ભાઈ નાનો પણ લઈ ગયો હતો.
તમે આવી તમે પોતે જ.
એમ
ઓય હું ના ભૂલો.
કેટલા લઈ ગયો તો?
ખાલી 50.
શું કહો તમે મને?
તો શું તમે કોઈક વધારાના થોડા કીધા છે, યાદ કરો.
50,000?
પાછા કેવા થઈ હોય ને હતા ગઢલા પટ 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 નોટો ગણતા હતા તાણ
પણ હું તો 25,000 લઈ ગયો તો.
તો 25 ના 12 મહિના ના છે.
50 લઈ ગયો, 25 લઈ ગયો તો.
હવે ત્યાંથી યાદ આવ્યો સુભાનું?
ઓ નહીં, એ દઈ ગયો.
એ તો મને ખબર છે કે 25 લઈ ગયા, પણ 25 ના વ્યાજ સુધી 50 થાય.
ડબલ તમે કરી નાખો.
હોય
એક આયા તો પોસ્ટ નું 15 કરીને તમે 25 નું 50 કરો છો, એમ થોડું મેળ આવે.
તો થાય જ ને. તમે કેટલા દાડા કીધા હતા? તમે કહો ખાલી 15 દાડા મારી ગયો
આમ તો કેટલા દાડા છે?
તો 12 મહિના છે.
12 મહિના થઈ ગયા.
હોય તમને તો ખબર નહીં હોય.
ના
તો પછી
તો હું કાલ સુધી ને ખોદ સુધી આલજો. રેડી ના કે પાછા હશે તાર તો
કાલ કાલ બાલ નહીં ચાલે તમારી. ખૂબ કેટલા દાડા તમારી આબરૂ ભરી છે.
કાલનો દાડો, કાલનો દાડો
આજ પૈસા જોવે એટલે જોવે. ભલે છે ને આ બાઈક હું લઈ દઈશ, આબરૂ ઉપર જો આ નહીં ઓલા પડે થોડા બારે બે તમે તો ઘર તમારું બાજુ વાળો તમારે ઘરે શું મેલવા આવે?
લઈ દો. આપણે એ રીત આ રીત લઈ દો. તો એ મારા નહીં, બીજા બાજુ વાળા નથી. એ તો કોરોના આવ્યા બાઈક ના, સમજો ને તમે તો.
એટલે આજે પોકવા નહીં હાલે એમ. કેટલા દાડા તમે આવું કરશો એમ? હાજર કે શું આબરૂ પર દાવા દે છે?
હા તો કહું હું બસ,
સમજો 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 વધારે તમે નહીં કહેતા એટલે તમારે મૌન રાખે ને તો સમજો તો સારું એમ ટૂંકમાં.
હું હા તો કહું તમને હોદ સુધી આવો તમે હોદ ના પેલા હું એક.
પાછા કોત સુધી ના લે તો પાછો શંકરજી જેવું કોઈ ખરાબ છે નહીં.
હા રેડી રેડી, હા રેડી રેડી, તમે કહો એમ બસ.
લાફ આવ્યા વગર નહીં મળો પા. કેટલા વાગે આવું બોલો?
હોદ ના આપણે પેલા ભેમો પેલા ગફુરજી આવ્યા હતા ખબર છે?
હા, એના કેટલા લાયા તમે એમ?
એ હમણાં કઈ ગયા છે.
બધી કેટલી જગ્યા સડાયા છે પૈસા તમે?
ના ના, એ તો મોહમાં એની પાસે લેવાના, મારે એની પાસે હોવે.
તમારે એ પાસે લેવાના.
એ હોદ ના આવે હાલે મન, એટલે તમે આવી દો હોદ ના 100 વાગે.
હા, રેડી રેડી.
રેડી
100 ના ટકો રહીને ભરી ગયો.
રેડી.
પછી કહેતા નહીં હું બારે ગયો ને દવાખાના કોમ થઈને પેલા હંગા ગયો ને બારે છો ઓમ થઈને ફલાણો ને પોસણો કોઈ બોના બોના કાઢતા નહીં પાડા.
ના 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 ના, તમે હું કીધું ને હોદ ના, હોદ ના પાકું.
ઓય સારું હેડો.
હા હાલો. તમે મારું બેટું કરશે શું હવે? એકને થેડાડ્યો છે પણ આ બીજું વડે આવી ગયું ચડીને ચડે. હવે એકને તો બાઇક વેચીને આલવાનું છે, હવે વંચી વેચીને આલીશ હું. આજ તો મને લાગે એક જ હવે રાસ્તો વધ્યો છે કે મરવું પડશે. બાકી એમને મારે 1.5 લાખ રૂપિયા, મારે 1.5 લાખ નહીં હતું, 50 ને 20 એટલે 50 ને 15 એટલે એટલા જોવે છે કે હા રેડ, એમ જ કરવું પડશે.
શું વિચારો બેઠા બેઠા?
કેટલા વાગે એમ કે પેલો મને
ફોન તમારી પાસે પારો હો.
કેટલા વાગ્યા છે એટલે મને તો ખબર પડતી નહીં.
હા, 1:15 2 મિનિટની વાર છે.
100 કમ 2 મિનિટની વાર છે.
હા
હું શું કહું તો તું ઘરે રહેતી આવું પછી પાછો હું લાકડા લઈને આવું, તું કન રે ઘરે હો.
હા, ચોકણ તો સારો હડો.
લે ફોન લે.
ફોન લઈને દઉં પણ
હોવે
ઓહો હો ભેમાજી, સદગમ હેડ્યા?
આગેવાન થઈ છે.
સદગમ હેડ્યા છો?
કઈ નહીં, બસ આટલા સુધી છે.
એવું હે? એટલે હમણાં રોટું બોટું ક્યાં લઈને જાઓ?
કઈ નહીં.
લાકડા લેવા રહ્યા શું?
લાકડા તો હવે તો એમ ખાલી મારે મોહણી એમ લઈને આવજો.
અમે શું કર લાકડા લઈને આવો બોલો ભેમાજી.
તો તાર શું કરો કહો, બે નોણિયા ચા ઉભા છે.
તો ચીએ નળિયા વળી તમારે વળી આયા ખરી?
એ પેલા પૈસા લેવા વાળા છે કે નેણિયા હીરે.
આ ન્યાળીએ ન્યાળી એવું એમ?
એટલે હવે મરી જવું છે, બીજો કોઈ રસ્તો છે ને, પૈસા છે ને મારા પાસે.
ચમ વળી તમારે વળી ચમ મરવાનો દાડો આવ્યો?
તાર કરું શું કહો, એક પોસ્ટ ના 15 કરે છે ને એક 25 ના 50 કરે છે. હવે પૈસા લાંબા છે મારે આટલા.
એવું એમ? એમાં વળી મરવાનું ના હોય તો હેડો હું કોક કરું છું, તમે મારા ઘરે આવજો.
હા અત્યારે આવું ઠીક, પણ હમણાં આવેલા 100 વાગે તો 2 મિનિટની વાર જ છે 100 વાગવા આમ તો.
ફોન કરજો. ભેમાજી, આવી નાની વાતમાં તમારે પેલું કોઈ મરવાનું એવું બધું ના હોય.
હા બોલો આગેવાન. તો તાર કરું શું કહો?
એ તો હું ફોન કરું છું, અમે બે બે મહિનાનો વાયદો રખાવશું.
હા તો તમે એમ કરો, હાલ તો થેડો માર ઘરે, હમણાં આવી જ રહ્યા અમે હીરે હેડો.
લડો તો.
આગેવાન આપણો કોણ બેહો, હમણાં પેલા આવતા હતા 100 વાગા એક મિનિટની વાર ને હોય ને હમણાં ઉભા રહે.
હા બોલો. એવું એમ?
સાહેબ ના કેવા છે તમે જોવો તો હમણાં તો ખાલી. એ છોકરા છોકરો, અરે ચી ગયો બરાબર, હું પાણી મગાવું એમ પાસે.
મગો
છોકરા આવ્યા છે
બોલો.
આગેવાન હારું પાણી ભરતા કરે છે.
એ ભેમાજી, ચાર નવા પૈસા લીધેલા હતા.
હા પૈસા તો કોઈ નહીં, કોને એક જણા પાસે વડે કોક 12 મહિના છે, એક જણા પાસે કોક 100 મહિના જેવું છે.
ઉવ્વ. એવું એમ?
હમ હે પાણી પીએ.
તમે હમણાં લઈને
ના એતના તો નહીં લેના, એ તો આગેવાન તો ત્રીજા જ પાછો આવ્યો.
ચમ?
હો હા
એ આબાના કે નહીં આબાના રે?
પેલા આયા તો તમને શું કીધું તમે?
એવું એમ? ઓહો, મારા બેટા
100 વાગા એક મિનિટની વાર નહીં હોય આવે છે હમણાં.
એને ટાઈમ આલેલો હોય ને એટલે એ ટાઈમે જ આવે.
ટાઈમ નું ટાઈમ મળી ગયું, કેવા આવે છે પણ હે હા તો હવે
ભેમાજી
ઓહો હો હો, ગફુરજી ને શંકરજી ને ઓહો હો, વાત આટી વાત પાડી છે ને તમારે તો.
આગેવાન બરાબર.
તો પછી તાર કહો શું કરું તાર કહો
ને
આગેવાન
હા,
100 વાગ્યા
અચ્છા, મોબાઈલ બોબાઈલ બતાવે તમને
એમ કે 100 વાગ્યા.
એ ટાઈમ આલેલો હતો.
લાવો હળ તો ભેમાજી આપણે 15,000 લાવો, મોડું થાય હેડો. ચલો
લાવો આપડે 50,000 લાવો.
હાલો
હવે ઉભા તો થો ભાઈ, ઉભા તો હાલ તો લાગુ આગેવાન.
હા, મજામાં છે તમારે?
સારું છે, મજા. ઉભા થો, ઉભા થો તમે આગેવાન. આ પૂછી પા
એટલે આગેવાન તો આયા તો સારું કરવા જ આયા હોય તો.
સારું કરવાની 2 મહિનાનો વાયદો રખાશે લાગે એવું મને, પણ આપણે 100 વાગે તાકો
હા ના હોય આપડે.
તેમાંથી 2 સેકન્ડ માથ ચડી ગઈ, પૈસા લાવજો તો મોડું થાય.
અરે શંકરજી,
આગેવાન કોક કહેતા.
હા.
ગફુરજી, એક વાત કહું?
હા, તમારે કોઈ નહીં કહો, હવે હું કઈ હોભળો.
બોલો.
2 વર્ષ હેડીને આવું રસું, હાથ જોડી સંપર્ક બદલાય છે.
ઓવે.
આ વાતે કશે હોવે.
એવું એમ? ઓવે. તમારે કેટલા ઘરે?
મારે સેન્ડલ લો. આ 12મી જોડી આ દો ખાઈ ગયો, આ દો આ ટૂટું ટૂટું દે ને ટૂંક ના બોલે.
ના આવે.
એમાં પૈસા લો ને પછી મોડું થાય યાર.
આગેવાન,
તો પણ મારી વાત તો સાંભળો.
હાલ લ્યો, કીધા વગર હોભળો.
એક કામ કરો હવે.
બે કરો છો પૈસા આવતા હોય તો.
કોમ તો આ કાયમ કોમ જ કરો છો.
હા, આખો દાડો કોમન થશે ને.
હે હા,
લાવ તો પેમાજી મોડું થાય.
હવે એક હા, મારી વાત સાંભળો તમે.
આગેવાન કોક કોકે.
બોલો.
2 મહિના ટકો,
નતા કહેતા શંકરજી?
આ જ વાત આવી.
5 સેકન્ડ માં ચડી ગઈ છે.
ના ના, 2 મહિને
હવે વાત પતી ગઈ. હવે 2 મહિના સિવાય પૈસો ના મળે.
2 મહિના ટકો.
હા ને
એ નહીં હાલે તો મારા ઘરે છે, લઈ જાજો.
તાકો ડબલ ને 15 ના આપણે 30 લઈ દા.
ડબલ લઈ જાજો. ઓ ડબલ. કેમ કે હવે યા
50 ના 2 લાખ, 1 લાખ રેડી. હા
હા,
ગફુરજી, તમે નહીં વાપરો તો આ રે વહેલા નહીં ને હમણાં 7 વાગે ટૂંપો ખાવાના છે.
હા હા, શું
તો મારી મારે તો મારી શરમ
ટૂંપો ખાય તો વધો નહીં. મેલા મારા પેલા પૈસા આલે તો પછી ખાઈ દે.
પાછા ટોપો ખાય કે રોટલા ખાય કે ભલે હોટલમાં જઈને ખાય,
ભરો,
હા,
મારી શરમ ભરો એટલે.
એમાં કશો વાંધો નથી.
એવું છે
ઓ
આગળ
કરી.
ભરી ને હજુ 2 મહિનાનો વાયદો નહીં કર્યો તમે?
હા, તો પૈસા લાવો. 2 મહિનાનો વાયદો કર્યો છે તો 2.
ઓય, એ નહીં હાલે તો મારા ઘરથી લઈ જાજો, ન કે તમે એને બેસ્યો ને ત્યારે લેબડો વાગશે.
હા હા,
હે શું કીધું ખબર છે? ઈ ના લે તો મારે ઘરથી લઈ જાજો. એટલે આપણે ઘરથી શું કરવાના? પૈસા આપણે તો અમારે છે ને પૈસા જોવે. રેડી
તમે લે તમે વાહો છો. મારા ઘરથી ને લઈ જવા નહીં કીધું, મારા ઘેરે છે લઈ જાજો એમ.
તો પૈસા
ઓય ઓય, તમે ઊંધું સમજાય શું?
ઘરે જ પૈસા લઈ જાજો. અલ્યા શું તમે શોખ જ નહીં પાડતા?
તો
સારું લ્યો. હવે શંકરજી કેટલા વાગે?
સારું હવે તો 2 મહિને,
2 મહિને. 2 મહિને.
2 મહિના,
2 મહિને આટલા વાગે રેડી.
અરે
2 મહિના મારા ઘરે ડંકો ખકડાજો, આલી જઈશ. હા,
ડંકો ને
ડંકો તો શાળામાં હોય, ઘરે ડંકા રાખે છે.
હોય જ ને તારે.
રાસ્તા લ્યો હેડો ને, મોડું થાય આપણે.
સારું ખોટું બોલ થાય.
હો હોય, અને રોટલા
2 મહિને હો ભેમાજી.
હા,
બોટલા ખાવા જરા ખવડાવો.
ના ના ના.
ના, હવે નહીં ખાવા.
એ આગેવાન સારું કર્યું તમે.
હા,
હા, સારું સારું સારું, ખૂબ સારું કર્યું.
હવે મેં તમારે સારો કર્યું છે.
હા
તમારે કોઈક સીઝન બીજન પાકે ને તો પછી બરોબર, નકર પછી મારે આબરૂ જાય.
હા, એટલે મમ્મા હોય ને પેલા નાખી 2 મહિનામાં પૈસા. હા રેડી, હા રેડી, હા રેડી, જબર કામ કર્યું.
હો હા, આવ તમારે જેવું કામ કર્યું. હા, એમ હું જવું તારે.
હા રેડી, હા રેડી, હા હા રેડી.
હો, કોઈ કામ હોય તો ફોન કરી દો.